પણ પાણીમાં જિંદગી. સુઈગામ, વાવ, થરાદ વિસ્તાર હજુ પણ જળમગ્ન છે. ખેતરોના ખેતરો હજુ પાણીમાં ગરકાવ છે. પૂરેપૂરા 17 જેટલા એવા ગામડાઓ છે કે જ્યાં તબાહી જોવા મળી રહી છે. ઘરોમાં હજુ ભરાયેલા છે પાણી. પ્રાથમિક ચીજવસ્તુઓ મળવામાં પણ મુશ્કેલી થઈ રહી છે. જ્યાં જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી. ચારે બાજુ આકાશી આફતના જળબંબાકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. બનાસકાંઠાના સુઈગામ, વાવ, થરાદના અનેક ગામડાઓમાં અનેક વિસ્તાર હજુ પણ જળમગ્ન છે. પાણી એટલા ભરાયા છે કે ખેતરોના ખેતરો ડૂબી ગયા છે. સુઈગામ આ વખતે પૂરની ભયંકર ઝપેટમાં આવ્યું છે. ગામડાઓ પાણીમાં ઘેરાઈ ગયા છે, ખેતરો ડૂબી ગયા છે અને લોકો મુશ્કેલીમાં મુકાયા છે. આ અવકાશી દ્રશ્યો સ્પષ્ટ દર્શાવે છે કે હાલની સ્થિતિ કેટલી ગંભીર છે. એક બે ગામ નહીં પરંતુ 17 ગામમાં પૂરે તબાહી મચાવી છે. રસ્તાઓ તૂટતા ઘણા ગામોનો સંપર્ક સંપૂર્ણપણે કપાઈ ગયો છે. ડ્રોનની તસવીરોમાં સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે જ્યાં પહેલા ખેતરો અને ઘરો હતા ત્યાં હવે પાણી જ પાણી છે. ગામના ઘરોમાં પાણી ઘૂસી ગયું છે અને ઢોર પણ પૂરના પાણીમાં ફસાયેલા જોવા મળી રહ્યા છે. ભાદરવાના અંતમાં જ ધોધમાર વરસાદે અનેક ગામડાઓને તરબોળ કરી દીધા છે. ખાસ કરીને થરાદના ગ્રામીણ વિસ્તારોની હાલત અત્યંત દયનીય બની છે. અનેક ગામોને જોડતા મુખ્ય રસ્તાઓ પર નદી જેવો પાણીનો પ્રવાહ જોવા મળી રહ્યો છે, જેના કારણે વાહન વ્યવહાર સંપૂર્ણપણે થંભી ગયો છે. થરાદના રામપુરાથી આજવાડાને જોડતો માર્ગ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. આ માર્ગ પર પાણીનો ભરાવો એટલો છે કે અહીંથી પસાર થવું લગભગ અશક્ય બન્યું છે. આ સ્થિતિને કારણે ગામ લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. શાળામાં જતા વિદ્યાર્થીઓ, દૂધ અને શાકભાજી જેવા રોજિંદા પુરવઠા માટે જતા લોકો અને કટોકટીના સમયે બીમાર દર્દીઓને હોસ્પિટલ પહોંચાડવામાં પણ ભારે અવરોધો ઊભા થઈ રહ્યા છે. ત્યારે સ્થાનિક પ્રશાસનની મદદની રાહ જોયા વગર ગામ લોકોએ જાતે જેસીબી મશીન લાવીને પાણીના પ્રવાહને બહાર કાઢવા માટે રસ્તો તોડ્યો. રોડ તોડીને પાણીને વહેતું કરવાનો પ્રયાસ કરાયો. તો બનાસકાંઠાના થરાદ તાલુકાનું રામપુરા ગામ હાલ જળબંબાકારની સ્થિતિમાં છે. 3 દિવસથી સતત વરસાદ અને પછી પાણીનો ભરાવો થતા અહીંના લોકોનું જીવન 5 દિવસથી અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તો વરસાદ બંધ થયાને 24 કલાકથી વધુ સમય થઈ ગયો હોવા છતાં ગામના ખેતરો અને ઘરો હજુ પણ પાણીમાં ગરકાવ છે. ન્યૂઝ 18ની ટીમ રામપુરા ગામ પહોંચી, જ્યાં જમીની હકીકત જાણી. ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે ચારે બાજુ પાણી જ પાણી છે. આ પરિસ્થિતિને અહીંના લોકોનું જીવન મુશ્કેલ બનાવી દીધું છે. ન્યૂઝ 18ની ટીમે ગામના સરપંચ ઓમપુરી ગોસ્વામીને લઈને ધનુબેનના ઘરે પહોંચ્યા, ત્યારે તેમનો પરિવાર ઘરમાં ભરાયેલું પાણી બહાર કાઢવાનો પ્રયાસ કરી રહ્યો હતો. ધનુબેનના ઘર અને રસોડું પાણીમાં ગરકાવ હતું. જ્યાં ધનુબેન જમવાનું બનાવતા હતા તે રસોડું પણ પાણીમાં ગરકાવ થઈ ગયું હતું.
ચૂલામાં પાણી ભરાઈ ગયું હતું. બાળકો અને પરિવાર માટે જમવાનું બનાવવું પણ એક પડકાર બની ગયું છે.
થરાદ તાલુકાના ગ્રામીણ વિસ્તારમાં અમે પહોંચ્યા છીએ. હાલ જુઓ, આ છે રસોડું કે જ્યાં જમવાનું બનાવતા હતા લોકો અને છેલ્લા રવિવારે જે ભારે વરસાદ પડ્યો અને તે બાદ આજે બુધવાર થયો છે, છતાં પણ હાલત કેવી છે આ ઘરની. જ્યાં જુઓ ત્યાં પાણી છે, ચૂલામાં પાણી છે. લોકો અહીંયા પોતાનું જમવાનું બનાવી નથી શકતા અને જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. વાત કરશું, શું નામ છે તમારું અને કેટલા દિવસથી આ પાણી ભરાયેલું છે?
મારું નામ છે ભાઈ ધનવીબેન. આજ 5 દિવસથી પાણીમાં બેઠી છું. આ ચૂલે રસોઈ થતી નથી. કોઈ માલ છે, મગજ છે, બધું એમને એમ રસોડા બીજો થતો છે નહીં અને માલને કોઈ સારો બીજો સારો હોય તો થતો નથી. હા, નુકસાનનો ભાઈ કોઈ ઘાટો નથી કરવામાં. કોઈ ખેતીમાં છે, ઘરે છે, ધોન ધૂન છે, બોરીઓ છે, થોડા ઘણું પડ્યું તો ઘરમાં એ પલળીને નાશ થઈ ગયું છે.
તો હાલ જમવાનું ક્યાં બનાવો?
જમવાનું ભાઈ બાજુવાળા ઘરે, મારા દેવરનું ઘર છે બીજી બાજુ છે, બીજા ખેતરમાં.
કેટલા ઘરોમાં પાણી ભરાયેલા એમ ગામ?
પાણીમાં ભાઈ અને આગળ પાછા છે બધું હમણાં મારે જોડે જોડે 5-6 ઘર છે.
જ્યારે વરસાદ આવ્યો ત્યારે કેટલા વરસાદ આવ્યો તો અહીંયા અને કેવી પરિસ્થિતિ હતી જ્યારે વરસાદ આવ્યો ત્યારે?
પરિસ્થિતિ ભાઈ કોઈ કહેવાની વાત નથી. હવે શું કહેવું તમને કહો, અમે કોઈ બોલતો જ આવડતો નથી. આ જિંદગીમાં ભાળ્યું નથી. આ બે બીજી વારથી પાણી આવે છે આવું આવું.
શું માંગ છે સરકાર જોડે?
હવે સરકારને જે ગમે એ ખરું ભાઈ, હવે અમે શું માંગી શકે? હા, જે તમને જશે એ હાલજો ભાઈ, બીજું શું કરીએ? હા.
કાકા પણ છે, શું નામ છે કાકા તમારું, કેવી પરિસ્થિતિ હાલ?
મારી પરિસ્થિતિ અત્યારે બહુ વિકટ છે સર. અને આ ત્રીજી વખતથી 15, 18 ને આ 25, આ ત્રીજી વખતનું પાણીનો કાયમી ઉકેલ આવવો જોઈએ. બહુ હેરાન થઈ જાય. દર વર્ષે આવો લાખો લાખો રૂપિયાનું નુકસાન થાય છે. અમારે કેમ કેમ જીવન ગુજારવું?
કેટલા સમયથી અહીંયા પાણી છે, એમ કેટલા કલાકથી પાણી છે?
3 દિવસથી છે સાહેબ. બોલો, કેમ કેમ અમારે જીવવું?
આ હાલ છે થરાદ તાલુકાના ગામના. આ માત્ર એક ગામના હાલ નથી, પરંતુ જે ગામમાં જઈએ તે ગામમાં આ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. ત્રણ ત્રણ દિવસ થઈ ગયા, લોકોના ઘરમાંથી હજી પાણી દૂર નથી થઈ રહ્યા. વરસાદ બંધ થઈ ગયો છે, પરંતુ હજુ સુધી પાણી ભરાયેલા હોવાથી લોકો પીવાના પાણીની માંગ કરી રહ્યા છે, જમવાની માંગ કરી રહ્યા છે. બહુ જ લોકો અત્યારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. Kishore Tuvar, News18 Gujarati, Tharad.
તો 4 દિવસ થવા આવ્યા છે છતાં પણ પરિસ્થિતિ યથાવત છે. 4 દિવસથી ખાધા પીધા વગરના લોકો છે જે હાલાકીનો સામનો તો કરી રહ્યા છે. તારાજીનું દિલધડક ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટિંગ આપ જોઈ રહ્યા છો. જ્યાં પણ નજર કરો ત્યાં પાણી જ પાણી.
રવિવારથી બહુ વરસાદ પડ્યો ત્યારની ખરાબ છે, ત્યારના અમે અહીં બેઠા હતા. મારા માતૃશ્રી લગભગ 90 વર્ષની ઉંમર થઈ, બીજે સ્થળ કરી મૂક્યા છે. ભેંસા બીજે થોડાક ટેકરા ઉપર બીજાને અહીંયા મૂકી આવ્યા હતા અને આવી પરિસ્થિતિ રહી તો અમારે શું કરવું? એ દિવસના હું અહીં જ બેઠો છું.
મીડિયમના માધ્યમથી પ્રશાસન અને સરકારશ્રીને હું નમ્ર અપીલ કરું છું બે હાથ જોડીને કે મારા પાણીની પહેલો નિકાલ કરી આપે. આગળના જ બે ચાર બંધા તૂટે તો પાણી ઠેઠ સરેડામ જઈ શકે છે, પણ એ મારાથી થઈ શકે એમ નથી. હું પ્રશાસન દ્વારા, મીડિયાના માધ્યમ દ્વારા, પોલીસ પ્રોટોકોલ હંગાથે જો તે બંધા તૂટે તો મારી આ સ્થિતિ નાજુક બની શકે. એ સિવાય મારા પાસે કોઈ પ્રશ્ન નથી.
અત્યારે અમે થરાદ તાલુકાના રામપુરા ગામમાં છીએ. રામપુરા ગામના હાલ બેહાલ છે. વરસાદ તો બંધ થઈ ગયો છે, પરંતુ પાણી જુઓ, આ રામપુરા ગામના ખેતરો છે, ખેતરોમાં પાણી ભરાયેલું છે. અને આ જે થરાદ તાલુકાના જે પણ ગામો છે, તમામ ગામોની અંદર જે ચોમાસું પાક વાવવામાં આવ્યો હતો, બાજરી વાવવામાં આવી હતી, જુવાર વાવવામાં આવી હતી, જે તમામ પાકો છે તમામ પાકો નિષ્ફળ ગયા છે. જે ખેડૂતો છે તે માંગ કરી રહ્યા છે કે તાત્કાલિક પાણીનો નિકાલ કરવામાં આવે અને તે બાદ તમામ ખેતરોનો સર્વે કરવામાં આવે અને સહાય પણ કરવામાં આવે. અહીંયા ગામના સરપંચ પણ છે. ગામના સરપંચ ગામમાં ફરી રહ્યા છે, અલગ અલગ ખેતરોમાં ફરી રહ્યા છે, જ્યાં પાણી ભરાયું છે ત્યાં પણ પોતે ફરી રહ્યા છે. અત્યારે પણ પાણીમાં ઊભા છે સરપંચ. સરપંચ, શું પરિસ્થિતિ ગામમાં?
પરિસ્થિતિ બે હાલ છે સર. આમાં પાણી હવે ઉપરવાસમાંથી પાણી આવ્યું છે. અત્યારે લગભગ 60થી 70 ઘર પાણીમાં બધાને સ્થળાંતર કરવા પડે એમ છે. અહીંયાનું અનાજ ધાન બધું બગડે છે. અત્યારે બે હાલ છે. પાણી ઉપરવાસમાં 70 ઘરોમાં હાલ તમને આગળ હું ઘર બતાવું, એ ઘરના હાલ દેખી લો. અને પાણીના હિસાબે અત્યારે પબ્લિકને ગાય, પશુધન, માણસો, વૃદ્ધ માણસોને એ ચો મૂકવા અત્યારે આજુબાજુ બધે જેને કોઈ સાધન જાય એવી પોઝિશન નથી, એટલે કરો તો કરવું જ શું, એ રીતની પોઝિશન છે. અમારા રામપુરાના લગભગ 80% સીમાડાની અંદર અત્યારે કોઈ જગ્યાએ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું. અને જે પશુઓને તો ઘાસચારો તો કદીક લીલો હૂકો વાઢીને નાખો હતા, પણ બાકી માણસોને અત્યારે ચોખ્ખું પાણી નથી, રહેવા માટે ખૂબ મુશ્કેલી છે. અત્યારે અહીંયાને ઘરમાં રાંધવા માટે પણ જે ગેસના બાટલા દૂર દૂર લઈ જાય ને માણસો રાંધીને ખાય છે. ઘરની અંદર રહી કે એવું નથી, જ્યાં ઊંચાણવાળા ભાગમાં જઈને રહે છે.
શું માંગ છે વહીવટી તંત્ર જોડે? હવે
વહીવટીતંત્ર જોડે અમારે આજે આ પાક નિષ્ફળનું આપવું જોઈએ એવી અમારી મોગણી છે. પાક નિષ્ફળમાં અત્યારે 100% પાક નિષ્ફળ છે. અત્યારે ભલે દેખાય, પણ જ્યારે વાઢવા આવશે ને ત્યારે આખા ખેતરમાંથી બે ભારા નીકળે એટલું જ ઘાસ નીકળે, બાકી નીકળે નહીં, બધું સડી જાય પાણીની અંદર. અને વળતર અમને જે આ પાક નિષ્ફળનું વળતર 100% આપવું જોઈએ સરકારને.
ઘરોમાં જોઈએ, ખેતરોમાં જોઈએ, 3થી 4-4 ફૂટ પાણી છે. પાણીમાં જ લોકો અત્યારે જીવન પસાર કરી રહ્યા છે. રવિવારના રાત્રે વરસાદ શરૂ થયો હતો. વરસાદ બંધ થયાને પણ હવે 24 કલાકથી પણ વધુ સમય થયો છે, છતાં પણ આ થરાદ તાલુકાના જે ગામો છે તે ગામના હાલ બેહાલ છે. ગામ લોકોની માંગ છે કે તેમને પીવાનું પાણી આપવામાં આવે, તેમના સુધી ફૂડ પેકેટો પહોંચાડવામાં આવે, પરંતુ આ ગામડાઓ જે છે તે હજુ સુધી નથી ફૂડ પેકેટ પહોંચ્યા કે નથી પીવાના પાણી પહોંચ્યા. Kishore Tuvar, News18 Gujarati, Banaskantha.
તો બનાસકાંઠાના સુઈ ગામના દુધવા, સેંડવ, કુંભારખા ગામની ગંભીર સ્થિતિ છે. ગામના લોકો પાણી વચ્ચે રહી રહ્યા છે. આ મામલે ન્યૂઝ 18એ અહેવાલ પ્રસારિત કર્યો હતો. દુધવા, સેડવ, કુંભારખા ગામની ગંભીર પરિસ્થિતિનો અહેવાલ બતાવ્યા બાદ દુધવા ગામના પ્લોટ વિસ્તારમાં એસડીઆરએફની ટીમે બચાવ કામગીરી હાથ ધરી તેમજ ફૂડ પેકેટ પણ પહોંચાડ્યા. કપરી પરિસ્થિતિ વચ્ચે વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકુર પણ દોડી આવ્યા. સુઈગામ યુજીવીસીએલ દ્વારા ચાલુ પાણી વચ્ચે કામગીરી હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે દુધવા ગામના કેટલાક નીચાણવાળા વિસ્તારનો ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. લોકોના હાલ બેહાલ થઈ ગયા હતા. ઘરમાં પાણી ઘૂસી જતા અનાજ સહિત ઘરવખરી ડૂબી ગઈ હતી. ઉલ્લેખનીય છે કે જે પ્રકારથી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ન્યૂઝ 18 ગુજરાતીના અહેવાલની ધારદાર અસર. તો બીજી તરફ બનાસકાંઠાના સરહદી વિસ્તારોમાં મેઘ તાંડવ બાદ તારાજીના દ્રશ્યો છે. સુઈગામ, વાવ, થરાદના ગામડાઓમાં ઘરોમાં પાણી ભરાયા છે. 3 દિવસથી લોકો ઘરોમાં પુરાઈ રહ્યા છે. લોકોનું કહેવું છે કે આવા દ્રશ્યો અમે અમારી જિંદગીમાં નથી જોયા. વરસાદ, પવન અને વીજળીના કડાકા ભડાકા સાથે ડરના માહોલમાં ગ્રામજનોએ 3 દિવસ જીવના જોખમે ગુજાર્યા. આ મેઘ તાંડવે ગ્રામજનોને 2015 અને 17ના પૂરની યાદ અપાવી દીધી. ત્યારે ભારે વરસાદને લઈને અનેક ગામડાઓ ડૂબી ગયા છે અને ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. રસ્તાઓ બંધ થઈ ગયા છે, પાકો નષ્ટ થઈ ગયા છે અને પશુપાલનને મોટી માત્રામાં નુકસાન પહોંચ્યું છે. થરાદના ચારડા ગામના આ ભયાનક દ્રશ્યો છે. 3 દિવસથી વરસેલા વરસાદે આ ગામમાં વિનાશ વેર્યો છે. ગામમાં દરેક જગ્યાએ માત્ર પાણી જ પાણી દેખાય છે. ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, ખેતરો જળબંબાકાર છે, અવરજવર બંધ થઈ ગઈ છે, મુખ્ય રસ્તાઓ બંધ થઈ ગયા છે. ત્યારે વરસાદ બંધ થતા એકમાત્ર ટ્રેક્ટર સહારો બન્યું છે અને ટ્રેક્ટરના સહારે ગામના લોકો દ્વારા જરૂરિયાતમંદોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. બનાસકાંઠામાં પૂર પ્રકોપ બાદ પણ ઘણા ભાગો હજુ તરબોળ છે. હાલ પણ થરાદની ઘણી સોસાયટીઓમાં જળબંબાકાર છે. આશ્ચર્યની વાત તો એ છે કે થરાદ પાલિકા વિસ્તારના ઘણા ભાગોમાં હજુ પણ કેડસમાં પાણી ભરાયેલા છે. ન્યૂઝ 18ની ટીમ થરાદ શહેરમાં પહોંચી છે, જ્યાં 5-5 દિવસથી વરસાદી પાણીનો નિકાલ થયો નથી અને પરિસ્થિતિ એ છે કે સ્થાનિકોને કેડસમાં પાણી વચ્ચે રહેવું પડે છે. ટીવી સ્ક્રીન પર તમે જે જોઈ રહ્યા છો તે આ દ્રશ્યો સુઈગામ કે વાવના ગામડાના નથી, પરંતુ આ દ્રશ્યો છે થરાદ નગરપાલિકા વિસ્તારના. થરાદની વોર્ડ નંબર 3ની શેનલ સોસાયટીમાં પાણી વચ્ચે રહેવા લોકો મજબૂર બન્યા છે. સ્થાનિકોના મતે આ વિસ્તારમાં રસોડામાં પાણી વચ્ચે ઊભા ઊભા ભોજન બનાવવું પડે છે. પાણીનો નિકાલ ન કરવામાં આવે તો રોગચાળો ફાટી નીકળવાની દહેશત છે.
રાત્રે હું ઢોલિયા માથે ઊંઘું તાર ઢુકડા બદલાવું, બે ઘરમાં વસે વા મારો કટમ પાળે, કોઈ પૂછવા નથી આવતું. અમે તો કોક કામ હોય ને કરતો આવતા, ઓલું પેલું કામ કરતા, શું કામ કરે ને એમાં દીકરો એક પગનો ધણી.
વાવે કે સુઈગામે?
હા, થરાદ.
કયું ગામ? થરાદ.
હા, હા, નગર પાર્ટી.
થરાદ નગરપાલિકા. કોઈ આવ્યું પૂછવા માટે?
મારો ભમરે નથી આવ્યો, મારો ભત્રીજો ચો કોઈ નથી આવ્યું ભાઈ.
કોઈ અધિકારીઓ આવ્યા? કેટલા ઘરોમાં પાણી?
કોમમાં હો કરમ તમે ફોટા પાડીને લઈ જાઓ. હવે પાછા ગાયા તરતળેરી મારતો, ચેટલી મારતો ગાયા, મારો જીવ છે, પૂછો મારા કટપને. અત્યારે આ સા પૂછ આમ તેડીને લઈને ગયા મોન મારવા ટોકડે પોણે એટલા એટલા જમવાનું તો ઊભા ઊભા બનાવો ભાઈ, પટારા માથે ગેસડા મેલી.
કેટલું કેટલું પાણી છે? અત્યારે અમે થરાદના વોર્ડ નંબર 3માં આવેલ સેણલ નગરમાં છીએ. આ દ્રશ્યો જુઓ સેણલ નગરના. વરસાદ બંધ થઈ ગયો છે. રવિવારે રાત્રે વરસાદ પડ્યો, સોમવારે પડ્યો અને મંગળવારે વરસાદ બંધ થયો, છતાં પણ અત્યારે આ પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. પાણી નિકાલ કરવા માટે હજુ સુધી કોઈ આવ્યું નથી. માર્કેટ યાર્ડ થરાદ છે, એના પાછળની આ જે સોસાયટીઓ છે, આ વિદ્યાર્થીઓ જોઈ શકો છો કે પાણીમાંથી અત્યારે તેઓ પસાર થઈ રહ્યા છે. આ સુઈગામ કે વાવનું ગામડું નથી, પરંતુ આ છે થરાદ નગરપાલિકાનો વિસ્તાર, જ્યાં મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે કે પાણીનો નિકાલ થઈ ગયો છે, પરંતુ આ દ્રશ્યો જુઓ. આ દ્રશ્ય છે થરાદ શહેરના થરાદ નગરપાલિકા વિસ્તારના. હજી સુધી થરાદ નગરપાલિકા વિસ્તારમાં આટલું પાણી હોય તો પછી વાવ, સુઈગામ અને થરાદના ગામડાઓની શું હાલત છે આ પાણી પરથી જ જોઈ શકાય છે. એક બેન છે, પાણી જુઓ કેટલું પાણી છે. પાણીમાં રહેવા માટે થરાદ નગરપાલિકાના વિસ્તારના લોકો અત્યારે મજબૂર બન્યા છે. સૌથી મોટો સવાલ તો એ થાય છે કે શહેરી વિસ્તારમાંથી હજુ સુધી પાણીનો નિકાલ થયો નથી અને મોટા મોટા દાવાઓ કરવામાં આવી રહ્યા છે જિલ્લા કલેક્ટર દ્વારા, જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા કે અમે પરિસ્થિતિ પર કાબુ મેળવી રહ્યા છીએ, પરંતુ આ દ્રશ્યો જ બતાવે છે કે હકીકત શું છે. માત્ર કાગળ ઉપર જ પ્લાન બનાવવામાં આવી રહ્યા છે, પરંતુ રિયાલિટી અલગ જ છે. જ્યારે તમે થરાદ આવો, આ વિસ્તારમાં આવીને જુઓ, આ વિસ્તારમાં હજુ પાણી છે. આ વિસ્તાર ફરી એકવાર હું આપને બતાવીશ કે આ વિસ્તાર જુઓ, આ કાકા આવી રહ્યા છે સાયકલ ઉપર. અહીંયા કોઈ વાહનો નથી ચાલતા, અહીંયા કોઈ બાઇક નથી ચાલતું. બહુ જ મુશ્કેલી પડી રહી છે લોકોને. શહેરી વિસ્તારમાં આવી મુશ્કેલી હોય તો ગ્રામીણ વિસ્તારમાં કેટલી મુશ્કેલી હશે. શું નામ કાકા તમારું? હીરાભાઈ, કેવી પરિસ્થિતિ?
હા, પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. ધાર હોય તાર પાણી આવે તાર આવીને આવી પરિસ્થિતિ અમારે હોય છે.
કોઈ આવ્યો પાણી? અહીં
કોઈ પાણીનો નિકાલ કરતો નથી, કોઈ અધિકારી બીજા હોય આવતા જ નથી.
દાવા થઈ રહ્યા કે થરાદમાંથી પાણી નીકાળી દીધું,
અમારે રાજનું કોઈ એક પાર્ટીનું જોવાનું નથી, અમારે તો પાણીનો નિકાલ કરે.
પાણી નિકાલ નહીં થયો હજી સુધી.
નથી થયો હજી. આ 3 વખત પાણી આવ્યું.
લાઇટ?
લાઇટ તો હમણાં અભિયાન આજ આવી છે.
વરસાદ
36 કલાકથી લાઇટ નથી.
બંધ થયાને કેટલો સમય થયો?
વરસાદ બન્યા અને 12 કલાકથી હું છું,
12 કલાક થયો છતાં પણ હજી પાણી.
હજી પાણી પડ્યું છે.
આ જુઓ આ દ્રશ્યો, આ હાલત છે અત્યારે.
થરાદ શહેરની આ મહિલા જુઓ, પાણીમાં રહેવા મજબૂર છે. બીજા પણ આપને એક દ્રશ્ય બતાવીશ કે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ થરાદનો વોર્ડ નંબર 3 છે, સેનલ સોસાયટી, કે જ્યાંથી મહિલા પાણીમાં આવી રહ્યા છે. પાણી એટલું છે કે ચાલવું પણ મુશ્કેલ બની રહ્યું છે. હવે ક્યાં ખાડો હશે, ક્યાં રોડ હશે, ક્યાં રસ્તો હશે એ દેખાતું જ નથી અને અત્યારે આ બેન પોતાના ઘરથી બહાર આવી રહ્યા છે. આ દ્રશ્યો વાવ, સુઈગામ, થરાદના ગામડાઓના નથી, પરંતુ આ દ્રશ્યો થરાદ શહેરના છે. સૌથી મોટો સવાલ તો વહીવટીતંત્ર અને થરાદ નગરપાલિકાના ચીફ ઓફિસર સામે થાય છે કે તમે કરી શું રહ્યા છો? જો થરાદમાંથી પાણીનો નિકાલ ના કરી શકતા હો, 4-4 દિવસથી લોકો પાણીમાં છે, તો પછી તમે જે દાવાઓ કરી રહ્યા છો કે ગ્રામીણ વિસ્તારમાંથી અમે પાણીનો નિકાલ કરી રહ્યા છીએ, આ તમામ દાવાઓ અત્યારે પોકળ સાબિત થતા હોય તેવા દ્રશ્યો News18 આપને બતાવી રહ્યું છે. Kishore Tuvar, News18 Gujarati, Banaskantha.
તો બનાસકાંઠાના સુઈ ગામમાં મેઘરાજાએ ભારે ખાના ખરાબી સર્જી છે. પાણીમાં ઘેરાયેલા સુઈ ગામના હાલ બેહાલ થઈ ગયા છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સુઈગામની મુલાકાત લીધી અને સુઈગામના અસરગ્રસ્ત લોકો સાથે સીધો સંવાદ કર્યો. મુખ્યમંત્રીએ લોકોને હિંમત આપીને કહ્યું કે સરકાર તમારી સાથે છે. ઉલ્લેખનીય છે કે થરાદના પૂરગ્રસ્ત વિસ્તારોમાં રાત્રિ રોકાણ પણ કરશે. સાથે જ તમામ લોકોના કહી શકાય કે ખબર અંતર પણ પૂછવામાં આવી રહ્યા છે. સુઈગામમાં જે પ્રકારથી મેઘરાજાએ તબાહી મચાવી છે, તંત્ર દ્વારા મદદ પહોંચાડવામાં આવી રહી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સુઈગામની મુલાકાત લઈ જાતે નિરીક્ષણ કર્યું.
આ બધો 50-50 ઢોરોનો માલિક છે. કોઈને અત્યારે કોઈ ભેંસોને કોઈ ખબર નથી, કોઈ ઢોર ખેતરની અંદર બધું તણાઈ ગયું છે. ઘરની અંદર કશું વધ્યું નથી. બધું આખો ઘરની પડી ગયો છે કે એ અમને ખબર નથી. અમારા ઘરની અંદર આટલે પાણીની અંદર વૃદ્ધોને બાળકોને કાઢીને અમે નીકળે.
બનાસકાંઠા પ્રવાસે ગયેલા મુખ્યમંત્રી bhupendra patel સુઈગામ ચાર રસ્તાની તેમણે મુલાકાત લીધી. સુઈગામમાં મુખ્યમંત્રીએ લોકોની સ્થિતિનો તાગ મેળવ્યો. આ ઉપરાંત અધિકારીઓ અને આગેવાનો સાથે બેઠક કરી પરિસ્થિતિને લઈને ચર્ચા કરશે. ઉલ્લેખનીય છે કે સુઈગામમાં જે પણ અસરગ્રસ્તો છે તેમની મુલાકાત લીધી હતી, જાતે તાગ મેળવ્યો, નિરીક્ષણ કર્યું કે કઈ કઈ મદદ છે જે પહોંચાડવામાં આવી રહી છે અને કઈ મદદની જરૂર છે. જે પૂરગ્રસ્ત વિસ્તારના અસરગ્રસ્તો છે તેમની જાતે તેમણે મુલાકાત લીધી. તો ભિલોડાના અનેક વિસ્તારોમાં હાથમતી અને ઇન્દ્રાસી ડેમમાંથી છોડવામાં આવેલા પાણીએ કહેર મચાવ્યો. News18 Gujarati ભિલોડાના ઇન્દ્રાસી ગામે પહોંચ્યું હતું, જ્યાં ગામની 300 વીઘાથી વધુ જમીન ડેમના પાણીમાં ગરકાવ થઈ હતી. મકાન, કપાસ, મગફળી, સોયાબીનના પાકનો પૂરના પાણીમાં સફાયો થયો. ઊભા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે ખેતરોમાં પાણી ભરાઈ જવાથી એક નહીં પરંતુ બે સિઝન નિષ્ફળ જાય છે. ખેડૂતો માત્ર એક જ સિઝનમાં પાક લઈ શકે છે.
અને કમાવા માટે બીજો કોઈ ધંધો નથી. આ પાણી ભરાઈ જાય છે તો સિર્ફ એક જ સિઝન મળે છે મોડ મોડ.
અને ડેમ ભરાઈ જાય છે ત્યારથી આ લોકોને બહુ મુશ્કેલી પડે છે. બોર્ડરવાળા બધા ખેડૂતોનું પાણીમાં જમીન ગરકાવ થઈ જાય છે, એટલે એમને વાવેલો બધો પાક નિષ્ફળ થઈ જાય છે અને એના કારણે પશુપાલન બચાવવું પણ ભારે પડે છે.
અમારા ખેડૂતોએ વાવેતર કરેલું છે અને એ વાવેતર નિષ્ફળ ગયું છે હાથમાંથી ઇન્દ્રાસી ડેમનું પાણી ઓવરફ્લો થવાથી.
અરવલ્લી જિલ્લામાં છેલ્લા 2 દિવસથી વરસાદી વિરામ છે, પરંતુ વિરામ બાદ પણ ખેડૂતોની તકલીફ ઓછી નથી થઈ રહી. ખાસ કરીને ભિલોડાનું જે મઉ ગામ છે કે જ્યાં જે પ્રકારની સ્થિતિ બની છે ખેડૂતો માટે પોતાના ખેતરમાં પણ પગ મૂકી શકતા નથી. તમને દ્રશ્યો બતાવીશ કે હું એક મકાન ઉપર ઊભો છું અને ત્યાંથી આ તમને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જેમાં લગભગ 300થી વધુ વીઘા જમીન હાલ પાણીમાં ગરકાવ થઈ ચૂકી છે કે જ્યાં ખેડૂત ખુદ પગ નથી મૂકી શક્યો, કારણ કે મગફળી, સોયાબીન, કપાસ સહિતના પાકોનું વાવેતર તો કરી દેવામાં આવ્યું છે. લગભગ વીઘા દીઠ 10,000 સુધીનો ખર્ચ પણ કર્યો છે, પણ તમામ ખર્ચ આપ દ્રશ્યો થકી જોઈ શકો કે જે પાણીમાં ગયો છે, ખેતરમાં પગ મૂકી શકતા નથી. તેનું કારણ છે કે બાજુમાં જે આવેલી હાથમતી અને ઇન્દ્રાસી જલાગાર યોજનાના કારણે જે પાણી છે એ તમામ ગામમાં ઘૂસી ચૂક્યું છે અને આ સ્થિતિ વર્ષ 2009થી આ ગામની રહેલી છે. આ જ ગામે જળાશય બનાવવા માટે જમીન તો આપી, પરંતુ પોતાની ખેતી તેમની છીનવાઈ ગઈ છે અને તેમની સતત તંત્ર પાસે રજૂઆત છતાં આજ દિન સુધી સિંચાઈ વિભાગ હોય, ખેતીવાડી વિભાગ હોય, કોઈપણ વિભાગ દ્વારા તેમને કોઈ મદદ કરવામાં આવી નથી. અને આ સંજોગોમાં આ જે ખેડૂતો છે એ ખેડૂતોને હવે આ ગામ છોડી હિજરત કરવી પડે, ગામ છોડવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. હાર્દિક પટેલ, News18 Gujarati, મઉ ગામ, અરવલ્લી.
તો તાપીના વ્યારા તાલુકાના નાની ચીખલી ગામમાં મહાદેવ મંદિર પાસે મીંડોળા નદી પરના કોઝવે કમ પુલનું વિચિત્ર બાંધકામ નજરે પડી રહ્યું છે. મીંડોળા નદીના સામેના તટ પર આવેલા ખેતરોમાં જવા માટે ખાસ કરીને ખેડૂતો માટે બનાવવામાં આવેલ કોઝવે કમ પુલનું લાખો રૂપિયાના ખર્ચે માર્ગ મકાન વિભાગ દ્વારા વિચિત્ર પ્રકારનું બાંધકામ કરી દેવામાં આવ્યું છે. પુલ બનાવવામાં પાછળનો મૂળ આશય જાણે મરી પરવાર્યો હોય તેવું લાગી રહ્યું છે. કોઝવે કમ પુલ બન્યા અગાઉ ખેડૂતો અહીંથી ચાલીને સરળતાથી પસાર થઈ શકતા હતા. જો કે આ પુલ બન્યા બાદ બંને છેડે માટીનો એપ્રોચ ચોમાસા દરમિયાન નદીમાં પૂરના કારણે ધોવાઈ જતા અહીંથી ખેડૂતો માટે ચાલીને જવું પણ મુશ્કેલ બન્યું છે. ત્યારે સત્વરે આ પુલ લોકોને અવરજવર માટે સુલભ બનાવવામાં આવે તે જરૂરી બન્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં પડેલા ભારે વરસાદને લઈને કેટલી નદીના કિનારાનું ધોવાણ થયું, જેમાં બારાવાડ ગામ પાસેથી પસાર થતી ઓરસંગ નદીનો કિનારો પણ ધોવાયો, જેને લઈને પૌરાણિક તેલાઈ માતાનું મંદિરની ડેરીઓ, ઐતિહાસિક સ્થાપત્યોને ભારે નુકસાન થવા પામ્યું. ગામના લોકોનું કહેવું છે કે ભારે રેત ખનનને નદીને કારણે પટ નીચે ગયો અને નદીનું વહેણ બદલાયું. જિલ્લાની જનતા હવે માંગ કરી રહી છે કે પવિત્ર ધાર્મિક સ્થળોને બચાવો. મંદિરના કિનારાનું ધોવાણ થવાથી મંદિરની મૂર્તિઓ પાણીના પ્રવાહમાં વહી જતા જનતાની લાગણી દુભાઈ છે.
ઐતિહાસિક, પૌરાણિક અને સ્થાપત્ય અને સૌંદર્યથી ભરપૂર એવું આ અમારું તેલેશ્વરી ધામ, જે અવૈધ રીતે ખનન આગળ થવાથી ચોમાસામાં પૂર આવ્યું અને અહીંયા રસ્તો, અમારા પૌરાણિક મંદિરો બધું ધોવાણ થઈ ગયું છે.
અમે છોટાઉદેપુરથી અહીંયા વિધિ કરવા માટે આવ્યા છે સ્મશાને, અને અમારો ભાઈ ઓફ થઈ ગયો હતો અને અહીં આવવાની રસ્તો નહોતો અને એકબીજાના હાથ પકડી પકડી ઉપર ચડીને આવ્યા છે, પડતા ને ઉઠતા જેવા.
અમારા ગામમાં સ્મશાને જવાનો રસ્તો તૂટી ગયો છે. અમને થોડા દિવસ પહેલાં મયત થયેલું, તો રસ્તાનો પ્રોબ્લેમ છે જ, પણ સ્મશાન બી નથી, એ બી તૂટી ગયું છે. તો એમાં અમે તાડપત્રી ઓઢાડીને અગ્નિ સંસ્કાર કર્યો. તો મરેલા માણસ માટે બી સુવિધા ના મળે, જીવતા માટે તો નહીં મળતી.
છોટાઉદેપુરના પાવીજેતપુર તાલુકાના બારાવાડ ગામે વર્ષો જૂનું પ્રાચીન સમયનું તેલાવાર મંદિર આવેલું છે. આપણે તસવીર બતાવવા માંગીશું કે આ મંદિર જે છે ઐતિહાસિક મંદિર છે, પૌરાણિક મંદિર છે, પરંતુ હાલ જે રીતે છોટાઉદેપુરમાં ભારે વરસાદ થયો જેના કારણે નદી નાળા છલકાયા હતા. આપ જોઈ શકો છો કે બાળાવાર ગામ પાસેથી પસાર થતી આ કોતર જે છે, સામાન્ય નાનું કોતર હતું, પરંતુ જે ભારે પાણીના આવકના કારણે સમગ્ર રીતે ધોવાઈ ગયું છે. એટલે ચોક્કસથી આજે આદિવાસીના આસ્થાનું જે ધામ જે છે ત્યાં લોકોને આવવાની મુશ્કેલી પડી રહી છે અને આ વિસ્તારના લોકો ફક્ત એક જ માંગ કરે છે કે રસ્તો બનાવીને આપે અને જે આ નદીની અંદર જે ગેરકાયદેસર રીતે ખનન થાય છે તેને અટકાવવામાં આવે. અને આસ્થાનું જે ધામ છે અહીં મધ્યપ્રદેશથી ગુજરાત સહિત તમામ લોકો આવતા હોય છે, તો વ્યવસ્થા સારી કરવામાં આવે એવી આ વિસ્તારના લોકો માંગ કરે છે. Sejab Khatri, News18 Gujarati, Chhota Udepur.
જૂનાગઢમાં સફાઈ કર્મચારીઓનું આંદોલન હિંસક બન્યું છે. ડોર ટુ ડોર કચરા કલેક્શન કરતા વાહનમાં તોડફોડ. માંગનાથ રોડ પર આંદોલન કરતાએ તોડફોડ કરી હતી. ડોર ટુ ડોર કલેક્શનના ડ્રાઈવરે વાત ન માનતા મામલો બીચક્યો. તોડફોડની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. છેલ્લા 2 દિવસથી ચાલી રહ્યું છે સફાઈ કર્મચારીઓનું આંદોલન. તો ડોર ટુ ડોર કામગીરી ન કરવા સફાઈ કર્મચારીઓએ કરી હતી આજીજી. સમગ્ર મામલો પહોંચ્યો છે પોલીસ સ્ટેશન. તો માંગનાથ રોડ પર આ સમગ્ર ઘટના છે જે બની હતી. તોડફોડની આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ. તો સફાઈ કર્મચારીઓનું જે આંદોલન છે તે હિંસક બન્યું છે. અમાર બખાઈ જોડાયા છે ફોનલાઈન પર. અમાર, શું વધુ માહિતી પ્રાપ્ત થઈ રહી છે આ સમગ્ર મામલે?
રૂપના, ચોક્કસ કે જે રીતે સફાઈ કર્મચારીઓ વિવિધ માંગણીઓને લઈને છેલ્લા 2 દિવસથી હડતાલ પર છે, તમામ કામગીરી બંધ કરી દીધી છે, ત્યારે જે ડોર ટુ ડોર જે કચરા કલેક્શન માટેની જે વાહન હોય છે તેની કામગીરી પણ આજે સવારે બંધ કરાવી હતી. પરંતુ જે કોન્ટ્રાક્ટર છે તે ન માનતા અંતે બપોરે ફરી ડોર ટુ ડોરની કામગીરી શરૂ થઈ હતી અને જે સફાઈ કર્મચારીઓ છે તેમના દ્વારા આજીજી પણ કરવામાં આવી કે કામગીરી બંધ કરી દો, તમે થોડા દિવસ કામ ન કરો, છતાં પણ ન માનતા અંતે મામલો બીચક્યો. માંગનાથ વિસ્તારમાં જ્યારે ડોર ટુ ડોર કલેક્શનની જે ગાડી પહોંચી અને સફાઈ કર્મચારીઓ સાથે તૂતુ મેમે થઈ હતી, ત્યાં રકઝક થઈ હતી અને બાદમાં આખી ઘટના છે તે સીસીટીવીમાં કેદ થઈ છે. તોડફોડ છે વાહનમાં કરવામાં આવી છે, જ્યારે સામસામી મારામારી અથવા તો સામસામે બોલાચાલી થયા હોવાનું પણ સામે આવ્યું છે. હાલ સમગ્ર ઘટનાને લઈને વાલ્મીકી સમાજના જે આગેવાનો છે અને જે સફાઈ કર્મચારીઓ છે તે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે. હાલ સમગ્ર મામલો પોલીસ સ્ટેશન છે પહોંચ્યો છે, પરંતુ જે સફાઈ કર્મચારીઓનું આંદોલન છે તે આજે હિંસક બન્યું છે.
જી જી અમર, બિલકુલ.
જી.